હું ડૉક્ટર વિષ્ણુ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત પાટણ. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે કામગીરી બે હજાર અઢારથી ચાલી રહી છે, તેના ભાગરૂપે આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત પાટણ દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવી છે. જેના ભાગરૂપે અત્યાર સુધી બે હજાર અઢારથી આખા સમગ્ર જિલ્લાની અંદર ત્રણ અબજ પંદર કરોડ કરતાં વધારે લોકોને આપણે આ રકમનો લાભ આપવામાં આવે છે અને એક લાખ અઠ્યાવીસ હજાર કરતાં પણ આ યોજનાનો લાભ દર્દીઓએ વિવિધ પેકેજ હેઠળ લાભ મેળવેલ છે. ચાલુ વર્ષની વાત કરીએ તો ચાલુ વર્ષે પણ આપણે અત્યાર સુધી બોતેર હજાર સાતસો ને છ્યાસી લોકોને આ યોજના અંતર્ગત આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવેલ છે અને એ અંતર્ગત આપણે અડતાલીસ કરોડ કરતાં પણ વધારે આ યોજનાનો લાભ ચાલુ વર્ષે પણ આપવામાં આવેલ છે. આ યોજનાના વ્યાપ વધારવા માટે આપણે વયવંદના યોજના કે જે સિત્તેર વર્ષથી ઉપરના જે વડીલો છે એમને પણ આપણે કાર્ડ આપવામાં આપી રહ્યા છે, જેના ભાગરૂપે આપણે સત્તાવન હજાર પાંચસો ચોપન આવા વડીલોને પણ કાર્ડ આપવામાં આવે છે અને સરકારી જે કર્મચારી પેન્શનર છે એ લોકોને પણ જી કાર્ડ આપવાની આપણે આ કામગીરી ચાલી રહી છે. ટૂંકમાં આ યોજના જે ગરીબ લોકોને જે મની પોકેટ બચાવે અને સારામાં સારી હોસ્પિટલ, જે ગરીબ લોકો છે એમને પણ એક જે સારામાં સારી કેટેગરી વાળી હોસ્પિટલ હોય ત્યાં પણ સારવાર મળે એ હેતુથી આ યોજના આપણે સરસ કામ કરી રહી છે અને લોકોને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વધુ વધુ લોકોને લાભ મળે એ તો આયોજન કર્યું છે અને આ અમે અમારું તંત્ર ગ્રાસરૂટ લેવલ સુધી આ યોજનાનો વ્યાપક લાભ મળે એ માટે કટિબદ્ધ છે.